અમદાવાદની પ્લેન ક્રેશની દુર્ઘટનામાં બસો પાસઠ લોકોના મોત થયા, ત્યારે આ ઘટનામાં Kheda જિલ્લાના સત્તર નાગરિકોના મોત થયા. મહુધા તાલુકાના એક દંપતી પણ આ દુર્ઘટનાનો ભોગ બન્યા. મૃતક દંપતી લંડનમાં પોતાનો પુત્ર અને પૌત્રને મળવા જતા હતા. તેનું વિમાન ટેકઓફ થયા પછી થોડી મિનિટોમાં ક્રેશ થયું અને ભડથું થઈ ગયું. શ્વેતાએ ડીએનએના નમૂના આપ્યા છે, પણ તેમને હજુ સુધી મૃતદેહ નથી મળ્યા.
આવ્યા પછી ઘરે આવ્યા અને જે મેસેજ મળ્યો કે ભાઈ, આ રીતે ત્યાં અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું છે, એટલે કંઈ મોટી હોનારત થઈ છે, એટલે તમે ત્યાં આગળ મમ્મી પપ્પાને તકલીફ છે તો ત્યાં આગળ દોડી જાઓ. એટલે અમે ત્યાં આગળ ગયા. એટલે હવે ત્યાં ગયા પછી અમને રસ્તામાં એવા સમાચાર મળ્યા કે બધા પેસેન્જરોને લાવે છે સિવિલ હોસ્પિટલ. એટલે અમે સિવિલ હોસ્પિટલ ગયા, પણ સિવિલ હોસ્પિટલ જઈને અમે બધી તપાસ કરી, અમારાથી જે થતી હતી એ તપાસ કરી અમે, પણ એમાં કોઈ ઇન્જર્ડ પેશન્ટમાં અમારું પેશન્ટ કોઈ દેખાયું નહીં કે ડેડ બોડીમાં અમને કોઈ ઇન્ફોર્મેશન મળી નહીં. એટલે અમે વેટ એન્ડ વોચ કરી અને પછી પાછા ઘરે આવી ગયા.